ચાણસ્મા ખાતે ઉજાણી કરવામાં આવી અને ભવ્ય રથયાત્રા નીકળી. ચાણસ્મા ગામમાં વર્ષોની પરંપરા મુજબ ભાદરવા સુધી દસમના દિવસે ગામ ઉજાણી કરવામાં આવે છે, જેમાં તમામ કોમના ભાઈઓ બહેનો ઉજાણી કરે છે. ચાણસ્મા ગામની અંદર દરેક સમાજના લોકો રહે છે અને ગામ ઉજાણી દરેક લોકો કરે છે. આજના દિવસે ચાણસ્મા નવા રામજી મંદિર ખાતેથી લગભગ બપોરે ત્રણ વાગ્યાના સુમારે શોભાયાત્રા નીકળી, જેમાં શણગારેલા ટ્રેક્ટરો, બેન્ડ, રામ ભગવાનની પાલખી કાઢવામાં આવે છે. ચાણસ્માના પટેલ સમાજના ભાઈઓ બહેનો આ વરઘોડામાં ખાસ હાજરી આપે છે. મંદિરના મહંત શ્રી રામશરણદાસજી મહારાજ ખાસ ઉપસ્થિત રહી રથયાત્રાની શોભા વધારી. પૂજ્ય સંતશ્રીએ જણાવ્યું કે આજનો દિવસ ચાણસ્મા ગામ માટે ખૂબ મોટો દિવસ છે અને સમગ્ર ચાણસ્મા ગામ આજના દિવસે ઉજવણી કરી વર્ષોની પરંપરા નિભાવી રહ્યું છે. ચાણસ્મા ગામના દરેક સમાજના ભાઈઓ બહેનો પોતાની અનુકૂળતા મુજબની વાડીઓમાં આજનો દિવસ ઉજવી અને ધન્યતા અનુભવે છે. આજના દિવસે ચાણસ્માના ઉગમણા દરવાજે અને આથમણા દરવાજે ગાગરબેડું બાંધવામાં આવે છે. ગામની દરેક બહેનો સુલ્લા લઈ નીકળે છે, જે એક વર્ષો જૂની પરંપરા ચાણસ્મા ગામમાં ચાલે છે અને એમ કહેવાય છે કે આ એક સુકન માટે આ પરંપરા જળવાઈ રહે છે. સમગ્ર રથયાત્રાનું આયોજન ચાણસ્માના લાલજીદાસ લક્ષ્મીદાસ ટ્રસ્ટ પરિવાર તરફથી કરવામાં આવેલ છે.